શ્રી કૃષ્ણમ ચેરિટેબલ ટ્રસ્ટ વડોદરા દ્વારા ગોરવા વિસ્તારમાં પૂર પીડિતોને નિઃશુલ્ક ભોજનની સેવાઓ આપવામાં આવી. શહેરમાં બુધવારે આઠ જ કલાકમાં નવ ઇંચ વરસાદ ખાબકતા શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ, જેમાં અનેક લોકોના મકાનો, દુકાનોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને હાલાકી વેઠવવાનો વારો આવ્યો હતો. તેમાં ખાસ કરીને રોજનું રોજ લાવીને રોજ ખાનારા શ્રમિક અને ઝૂંપડીમાં રહેનારા લોકોની હાલત વધુ કફોડી બની હતી, કેમ કે રાશન પાણી બધું નષ્ટ થઈ જતા રસોઈ બનાવવાની પણ તકલીફ સર્જાઈ. ત્યારે શ્રી કૃષ્ણમ ચેરિટેબલ ટ્રસ્ટ વડોદરા દ્વારા અધ્યક્ષ રાજેશભાઈ પાઠકની અધ્યક્ષતામાં બુધવારે ગુરુવારે ગોરવા વિસ્તારમાં આવેલ શ્રમજીવીઓના વિસ્તારોમાં જઈ ભોજનની સેવા આપવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી કૃષ્ણમ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ રાજેશભાઈ પાઠક, ઉદ્યોગપતિ અનિલ મિશ્રા, એચ એન શુક્લા, સુરેન્દ્ર ગિરી, સરોજ જહાં, દક્ષેશ એન્જિનિયરિંગના દક્ષેશ પાઠક, સર્વેશ મિશ્રા, એ કે તિવારી અને આનંદ શુક્લા અને દેવેન્દ્ર ઉપાધ્યાય સહિતના આગેવાનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.